નવા મંત્રીમંડળના શપથ ગ્રહણ કાર્યક્રમની તૈયારીઓ તેજ. મહાત્મા મંદિરમાં શપથ ગ્રહણ માટે ચાલી રહી છે જબરદસ્ત તૈયારી. ઋષિકેશ પટેલ અને હર્ષ સંઘવી પહોંચ્યા મહાત્મા મંદિર. ઉચ્ચ અધિકારીઓ સાથે તૈયારીઓની થઈ રહી છે સમીક્ષા. કાલે સાડા અગિયાર વાગ્યે મહાત્મા મંદિરમાં શપથ ગ્રહણ સમારોહ. સામાન્ય વહીવટ વિભાગના અધિકારીઓ પણ પહોંચ્યા મહાત્મા મંદિર. હર્ષ સંઘવી અને ઋષિકેશ પટેલનું ફરીથી મંત્રીમંડળમાં સ્થાન નક્કી. તો આવતીકાલે જે મંત્રીમંડળના વિસ્તરણ, કોને મંત્રી પદ મળશે, કોણ શપથ લેશે, આ તમામ સસ્પેન્સ પરથી કાલે પડદો ઉઠી જશે. પરંતુ તે પહેલા અત્યારે હાલ મહાત્મા મંદિર ખાતે શપથ ગ્રહણની તૈયારીઓ જે છે તે જોરશોરથી ચાલી રહી છે. ઋષિકેશ પટેલ અને હર્ષ સંઘવી અત્યારે મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે. ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત છે અને તૈયારીઓની હાલ સમીક્ષા કરવામાં આવી રહી છે. કાલે સાડા અગિયાર વાગ્યે મહાત્મા મંદિરમાં શપથ ગ્રહણ સમારોહ છે. સામાન્ય વહીવટ વિભાગના અધિકારીઓ પણ અત્યારે મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે અને આ બધાની વચ્ચે હર્ષ સંઘવી અને ઋષિકેશ પટેલનું ફરીથી મંત્રીમંડળમાં સ્થાન નક્કી.
બાર ઓગણચાલીસ વિજય મુહૂર્તની અંદર નવા મંત્રીમંડળની શપથવિધિને થવાનું છે. એના અંગે આ આખી માહિતી, કેટલા લોકો આવશે, શું આવશે, એની વ્યવસ્થા આજે હું અને હર્ષભાઈ જોવા.